નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Pointમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય પર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. નવા નવા ગેસ્ટ સાથે નવા નવા મુદ્દા આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવતા હોય છે અને આ કાર્યક્રમની શરૂઆત થતી હોય છે. મહત્વની બાબત અત્યારે એ છે કે દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉચક્યું છે. એ પછી Gujarat સહિતના અલગ અલગ જે રાજ્યો છે એમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉચક્યું છે. જનરલી ઓબ્વિયસલી તમે ખ્યાલ હોય કે Gujarat માં રહેતા હોય ને અમદાવાદ, વડોદરા, સુરતની, રાજકોટની વાત થતી હોય ત્યારે Gujarat દેશમાં ચોથા ક્રમાંકે છે. ચોથા ક્રમાંકે છે એનું કારણ એ છે કે કોરોનાના સૌથી વધુ કેસ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. વડોદરામાં હોય, સુરતમાં હોય, રાજકોટમાં હોય, અલગ અલગ જગ્યાએ કેસમાં વધારો થયો છે. નવો વેરિયન્ટ JN.1, આ વેરિયન્ટ શું છે, તકેદારી શું રાખવી જોઈએ, કોરોનાથી બચવા માટેની તકેદારી શું રાખવી જોઈએ, માનો કે કોઈને પહેલાં કોરોના થયો હોય એને કઈ રીતની તકેદારી રાખવી જોઈએ, એના માટે કયા પ્રકારની સાવચેતી છે, એને વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે ડૉક્ટર મિતેશ શાહ જોડાયા છે, એમડી સિનિયર ફિઝિશિયન, આપનું સ્વાગત છે. સાથે ડૉક્ટર વૈદ્ય આશ્લેષ મહેતા, એમડી આયુર્વેદ નિષ્ણાંત છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. મિતેશભાઈ, ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે કે કોરોનાએ તમે જુઓ કે ફરીવાર માથું ઉંચકી નાખ્યું છે. તમે જુઓ કે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે રાજકોટ હોય, પરંતુ Gujarat માં ફરી એકવાર જ્યારે કોરોનાએ પગપેસારો કર્યો હોય ત્યારે પહેલાં તો એ જણાવો કે JN.1 આ નવો વેરિયન્ટ શું છે, કયા પ્રકારની તકેદારી અને શું સાવચેતી રાખવી?
JN.1 જે નવો વેરિયન્ટ છે એ આગળના જે આલ્ફા, બીટા, ડેલ્ટા અને ઓમિક્રોન વેરિયન્ટ છે એમાંનું ઓમિક્રોન વેરિયન્ટનો આ વાયરસ છે JN.1. આગળના વાયરસ કરતા વાયરસ થોડોક ડિફરન્ટ એ રીતે છે, એના જે સ્પાઇક્સ પ્રોટીન છે એ થોડા વેરિયન્ટ આવેલા છે અને એમાં બે વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક, એની ઇમ્યુન સિસ્ટમ ઉપર આ વાયરસ બહુ ઝડપથી અસર કરી રહ્યો છે કે જે બી પેશન્ટને આ વાયરસ લાગે છે એની ઇમ્યુન સિસ્ટમને ડિસ્ટર્બ કરી નાખે છે. બીજું કે આ વાયરસ બહુ ઝડપથી ફેલાઈ રહ્યો છે પ્રમાણમાં આગળના વાયરસો કરતા. આ બે સ્પેસિફિક ફીચર્સ JN.1ના બહુ ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે.
અશ્લેષભાઈ, આપની પાસે આવવા માંગીશ કે જે પ્રમાણે કોરોનાએ ફરી એકવાર જ્યારે માથું ઉચક્યું હોય ત્યારે જનરલી તમે જુઓ કે જે લોકોને કોરોના થયો હતો ને ત્યારે જનરલી લોકો એવું કહેતા હતા કે અમે આ હોસ્પિટલમાં જઈશું તો અમારી ઘરે ચિંતા વધી જશે અને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો લોકોને કરવો પડતો હશે, એટલે લોકો કદાચ હોસ્પિટલમાં નહોતા જતા, ઘરગથ્થુ ઉપચાર પણ કરતા હતા. એ પછી ગરમ પાણી પીવાની વાત હોય, લીંબુ શરબતની વાત હોય, ફળફળાદી ખાવાની વાત હોય. અત્યારે મારે તમને એ પૂછવું છે, આ JN નવો વેરિયન્ટ જ્યારે હોય એનાથી તકેદારી કયા પ્રકારની અને ખાસ કરીને આયુર્વેદમાં આનાથી બચવું હોય તેના માટે કયા પ્રકારનું વર્ણન છે, શું માનો છો તમે?
આયુર્વેદમાં જ્યારથી આયુર્વેદનું અવતરણ થયું છે ને, એ ક્ષણથી આયુર્વેદના બે જ હેતુ રહ્યા છે. સૌથી પહેલું સ્વસ્થ છે સ્વાસ્થ્ય રક્ષણ અને બીજું આતુરસ્ય વિકાર પ્રશમન. એટલે સ્વસ્થ છે સ્વાસ્થ્ય રક્ષણ એટલે જે લોકો સ્વસ્થ છે એની સ્વાસ્થ્ય રક્ષા એ આયુર્વેદનો પ્રથમ મુદ્દો રહ્યો છે, અને ત્યારબાદ એની સાથે જે રોગગ્રસ્ત છે એમની ચિકિત્સા કરવી એ. અને આ ચિકિત્સામાં પ્રવેશતા પહેલા સૌથી મોટો મુદ્દો આવે ને એ હોય ભયનો, ડરનો. તો કોરોના આવશે જશે, નામમાં અમે હંમેશા એવું કહેતા હોઈએ છીએ કે અઢળક રોગોના નામ આવશે, અઢળક રોગોના નામ કેઝ્યુઅલ થઈ જશે, હળવાશથી પણ લેવાઈ જશે, કેટલાક જોડે જોડે ચાલતા પણ રહેશે, એના નવા વેરિયન્ટ્સ પણ આવતા રહેશે. સો નામથી ડરવાની કોઈ જરૂર નથી. હળીમળીને બધું આયુર્વેદમાં વાયુ પિત્ત કફ ત્રણમાં જ આવે છે અને એ ત્રણને જ ધ્યાનમાં લઈને નાડી અનુસાર બધી ચિકિત્સા થતી હોય. સો ડર રાખવાની જગ્યાએ પોતાને ઓળખવો, લાઈક રાધર દેન કોવિડના અલગ અલગ વેરિયન્ટ્સથી ડરવું, એના કરતા નોઈંગ your own self કે તમારી પ્રકૃતિ શું છે, વાયુ પિત્ત કફ, તમે કઈ પ્રકૃતિમાં આવો છો, નજીકના વૈદ્યને મળો અને એ પ્રકૃતિ અનુસાર તમારી દિનચર્યા ઋતુચર્યાને તમે સ્વીકારો. દર વખતે એવું જોવા મળે છે કે જ્યારે એક ઋતુમાંથી બીજી ઋતુની અંદર આપણું ઋતુ પલટો, મતલબ આયુર્વેદની ભાષામાં એવું કહીએ કે ઋતુ સંધિ, બે ઋતુ સંધિ ભેગી થાય, એ ઋતુ સંધિની અંદર આપણું બળ, શરીરનું પ્રતિકારક બળ સ્વાભાવિક રીતે ઓછું થતું હોય અને આ ઓછા થતા ઋતુબળની અંદર પાછળની ઋતુના અનુકરણોને છોડીને નવી ઋતુની દિનચર્યા ઋતુચર્યાનો આપણે અંગીકરણ કરવાનું હોય. અને જો તમે આ સારી રીતે કરો છો ને તો કોવિડના કે કોરોનાના ગમે તેટલા વેરિયન્ટ આવશે એ તમને ક્યારેય કોઈ પ્રકારનું નુકસાન પહોંચાડી શકવાના નથી. સો ફર્સ્ટ ડરવાનું બંધ કરો. બીજું, તમારી જાતને નજીકના વૈદ્યને મળીને ઓળખો કે તમારે દિનચર્યામાં ડેઇલી લાઈફમાં તમે હેલ્ધી છો તો પણ તમને કોઈ તકલીફ છે તો હેલ્ધી થયા પછી શું તમારે રોજિંદા જીવનમાં અનુકરણ કરવાની જરૂર છે. સામાન્ય દિનચર્યા છે. હવે આજે આપણે બધા બ્રશ કરીએ છીએ, રાઈટ? આ બહુ મોટો ફેક્ટર છે કોવિડ માટે પણ.
કે આજે આપણે બધા બ્રશ કરતા થઈ ગયા છે, તો બ્રશ આપણે કરીએ ત્યારે આપણે શું કરતા હોઈએ છીએ? લેફ્ટ એન્ડ રાઈટ મુવમેન્ટ કરતા હોઈએ છીએ અથવા તો અપવર્ડ્સ એન્ડ ડાઉનવર્ડ મુવમેન્ટ કરતા હોઈએ છીએ. આ બધામાં કસરત જે થાય છે એ શેની થાય છે? એ ખાલી બાયસેપ ટ્રાઇસેપની થાય છે, હાથ હાલે છે. પણ દાંતણ પાછળનો આશય શું હતો? કે શરીરની અંદર કોઈ પણ પ્રકારનો નકામો કચરો ત્યાં ભરાઈ રહેલો ના રહે, રાઈટ? અહીંયા બધે જે આપણે બધા સાઇનસ રહેલા છે કે લાળ ગ્રંથિઓના પોલાણ રહેલા છે, એ દરેક જગ્યા પર જયારે વિકૃત કફ પેદા થાય ને, એ વિકૃત કફની અંદરથી સંક્રમણના ચાન્સીસ આપણા વધી જતા હોય. તો જ્યારે તમે દાંતણ કરવાના શરૂ કરો ને ત્યારે તમારા દાંતની મુવમેન્ટ કે મોઢાની મુવમેન્ટ આમ ઉપર નીચે થાય, જેના કારણે આ સ્નાયુઓની હલચલ થાય એટલે એ વિકૃત કફ ત્યાં રહી જ ના શકે. તો સૌથી પહેલી શરૂઆત જો તમારે કરવી હોય ને તો તમે તમારા બ્રશને રિપ્લેસ કરવાનું શરૂ કરો દાંતણથી. જો પૂરેપૂરી રીતે રિપ્લેસ ના થઈ શકે તો દાંતણ પણ કરો, દાંતણ પછી તમે બ્રશ કરો, કોઈ જ વાંધો નથી. અને હજી તમારે વિશેષ જવું હોય તો તમારા નજીકના વૈદ્યને મળો, એ તમને ચોક્કસથી કહેશે કે તમારા પ્રકૃતિ પ્રમાણે લીમડાનું, બાવળનું, આકડાનું, વડનું કયું દાંતણ તમારા માટે કે ખેરનું કયું દાંતણ તમારા માટે વધારે સુયોગ્ય છે. આ અપનાવવાનું શરૂ કરો, ડરને એક તરફ મૂકો. ગરમ પાણી, તમે જે ગરમ પાણીની વાત કરીને, હવે શું લેવું એના કરતા વધારે મહત્વનું છે કેવી રીતે લેવું. તમે ગમે તેટલી સારી રીતે લોટો ભરીને અમૃત પીવો ને તો કદાચ એ તમને ઝાડા જ કરી આપે, બરોબર? એની જે પ્રમાણ કે એની જે માત્રા હોય ને એ જળવાવી બહુ જ જરૂરી છે. આયુર્વેદ ગરમ પાણી પીવા માટે કહે છે, પણ કેવું ગરમ પાણી અને કેવી રીતનું ગરમ પાણી. અત્યારે બહુ જ ભૂંડો પ્રચાર થઈ રહ્યો છે કે સવારે ઉઠીને એક ગ્લાસ પાણીની અંદર ગરમ પાણી તમે લીંબુ નાખીને કે મધ નાખીને કે બીજું કશું ઉમેરીને ગરમ પાણી ગટગટાટ એક લોટા જેટલું કે એક ગ્લાસ જેટલું પી જાઓ. તો સામાન્ય રીતે તમે એક દીવો પણ કરો છો તો એ દીવાની અંદર દીવાના પ્રમાણ કરતા વધારે ઘી નાખો તો દિવેટ પ્રગટશે ખરી? નહીં થાય. આપણું શરીર અગ્નિ ધરાવી રહ્યું છે જે પાચનની પ્રક્રિયા કરતું હોય, તો આખી રાત જે બંધ પડી રહી હતી નિંદ્રાની દરમિયાન, જે આખી પ્રોસેસ નિંદ્રા દરમિયાન બધું બંધ હતું, એને તમારે ફરીથી જાગૃત કરીને આગળ ધક્કો મારવાનો હોય. તો એક કે બે ઘૂંટડા જેટલું હુંફાળું ગરમ પાણી પણ તમને સારી રીતે તમારું મળ નિષ્કાસન કરી આપશે અને અગ્નિનો વધારો કરી આપશે, જેથી તમે ફરીથી નાસ્તો, જમવાનું જે કંઈ પણ લેવાનું શરૂ કરશો ને એનું પરિણમન સારી રીતે થશે. અને તમારો ખોરાક જો પચશે તો બલ તો તમને એમ પણ સારી રીતે મળવાનું છે, તમારી ઇમ્યુનિટી બૂસ્ટ થશે, તમારું સ્ટ્રેન્થનિંગ આવશે, બરોબર? તો આ એક ગ્લાસ પાણી પીવાનું ગટગટાવાનું એ નાહકનું છે ને રહેવા દો, અને બસ 1 થી 2 કેટલો હુંફાળો ઘૂંટડો દાંતણ ને આ બે વસ્તુ તમે યોગ્ય રીતે અપનાવશો ને તો 90% ઉપરનો શરીરનો વિકૃત મલ, કે જેને આયુર્વેદની ભાષાની અંદર સ્વેદ મૂત્ર પુરુષ કહેવાતું હોય, એ નીકળી જશે, એ ત્યાં રહેશે જ નહીં.
બિલકુલ. ડોક્ટર મિતેશ, આપની પાસે આવવા માંગીશ.
અને એમ પણ આયુર્વેદ એ જ કહે છે.
જનરલી મારે ખાસ વાત એ કરવી છે, કોરોનાના ઇન્ફેક્શનની મારે વાત કરવી છે. તમે જુઓ કે હમણાં ઉનાળો ગયો, પછી ચોમાસું આવી ગયું, વરસાદ બહુ ધોધમાર પડી ગયો અને હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. શિયાળામાં જ કોરોના કેમ આવે છે? શિયાળામાં જ કોરોનાના સૌથી વધુ કેમ કેસ નોંધાય છે?
એવું
શિયાળામાં જ ઇન્ફેક્શન કેમ વધે છે?
જો, હા,
મારો તો એ પરિબળ જાણવું છે કે શિયાળામાં કોરોનાના કેસ વધવા પાછળ જવાબદાર પરિબળો શું છે?
ના, આવા મેડિકલી આવા કોઈ પરિબળો નથી. આપણે 2 વર્ષ વચ્ચે ફરી કોરોનાનો સમયગાળો આપણે પાસ કર્યો છે, 2020 અને 2021. ત્યારે દરેક વખતે આ જ વાત થઈ હતી કે હમણાં India માં ઉનાળો બહુ ગરમ હોય છે એટલે કોરોનાના જમ્સ મરી જશે, શિયાળામાં ઠંડી હોય તો કોરોના ફેલાય નહીં. આ બધા જ પરિબળો ખોટા સાબિત થયા છે. તમામે તમામ 2 વર્ષ દરમિયાનની તમામે તમામ સિઝનમાં 2020-21 દરમિયાન કોરોના ફૂલ ફ્લેજમાં જોવા મળેલો છે. કોરોનાથી બચવા માટે દરેક વખતે નવા નવા વેરિયન્ટ આવવાના જ છે. જે પ્રદેશમાં લોકો વધારે પડતું ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવે છે, જ્યાં વધારે પડતા લોકો ઓછી જગ્યામાં રહે છે, આ બધા સંક્રમણ થવાના મોસ્ટલી ચાન્સીસ વધારે હોય છે. કોરોનામાં મેઇન 3 વસ્તુ અમારી દ્રષ્ટિએ ધ્યાન રાખવું જોઈએ. એક, જ્યારે આવા કોરોના ડેવલપ થાય ત્યારે માણસ એક ડિસ્ટન્સ રાખીને બે માણસ વચ્ચે જે આપણે 3 મીટરનું કે 3 ફૂટનું ડિસ્ટન્સ નક્કી કર્યું છે એ ડિસ્ટન્સથી વાત કરવી જોઈએ, સેનિટાઇઝેશન અપનાવવું જોઈએ અને માસ્ક અપનાવવો જોઈએ. આ જે 3 પ્રાઇમરી છે, આજે પણ એ રામબાણ ઇલાજ તરીકે જ છે મેડિકલ લાઇનમાં. આપણે કોરોનાને શરીરમાં એન્ટર નથી થવા દેવાનું. એન્ટર થયા પછી તો ઘણી બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે જ. અને હવે કોરોના પહેલા જેટલો ભયજનક રહ્યો નથી. 2021 પછી એક પણ એવો વેવ નથી આવ્યો કે જેમાં આપણા જે સોસાયટી છે એને ગભરાવવું પડે. સામાન્ય કાળજીથી અત્યારનો કોરોના મટી જ જાય છે, કોઈ પણ સાઈડ ઇફેક્ટ એની રહેતી નથી. એટલે ગભરાયા કરતા prevention is better than cure એ એક અણમોલ શસ્ત્ર અપનાવવા જેવું છે. બાકી કોરોનાને આ સિઝન કે પેલી સિઝન સાથે કોઈ પણ જાતની અસર થતી નથી. એ છેલ્લા 2-3 વર્ષના આપણા જે પાસ્ટ ગયેલો છે એમાં એ વસ્તુ સાબિત થયેલી છે.
જનરલી જો વાત કરવામાં આવે, કોરોનાએ જ્યારે ફરી જ્યારે પગપેસારો કર્યો હોય ત્યારે જનરલી જો હું તમને કહું ને તો અત્યારે જ્યારે આવી ગયો છે ત્યારે લોકો ક્યાંક એવું કહે છે કે કોરોનાથી બચવા માટે અલગ અલગ ઉપાયો આપે કહે, આયુર્વેદમાં અલગ અલગ વર્ણન કરવામાં આવ્યું, પછી ગરમ પાણીનું હોય કે પછી બધી વસ્તુનું હોય, પરંતુ કોરોના કોરોના હવે ના, આવી ક્યાંક વાતો કરતા હતા, હવે કોરોના નથી જોઈએ અમારે, કોરોના ના. પરંતુ હવે JN.1 નામનો જ્યારે નવો વેરિયન્ટ જ્યારે સામે આવ્યો છે ત્યારે મારે ખાસ આયુર્વેદની દ્રષ્ટિએ આ વેરિયન્ટની જ્યારે ચર્ચા કરવી હોય, આ વેરિયન્ટમાં ખાસ એવું તે શું છે અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ હોય અને ખાસ કરીને બ્લડ પ્રેશરના દર્દીઓ હોય, હૃદયરોગનો હુમલો જેને આવી ગયો હોય, એવા દર્દીઓએ આનાથી બચવા માટેના મહત્ત્વના ઉપાયો શું છે, એ લોકોએ કઈ રીતે બચવું આનાથી, શું માનો છો તમે? એક આયુર્વેદમાં કેવા પ્રકારનું આનું વર્ણન કરવામાં આવ્યું છે, શું માનો છો તમે?
આયુર્વેદની સંહિતાઓ, આયુર્વેદના જે ગ્રંથરાજ છે એમાં ચરક સંહિતામાં જનપદોધ્વંશ અધ્યાય વિમાન સ્થાનમાં આવેલ છે. જનપદ ઉદ્ધવંશ શબ્દ સમજવાની જરૂર છે. જનપદ એટલે એક સાથે બહુ જ બધા લોકો જ્યાં રહેતા હોય એ, અથવા તો એક સાથે ઘણા બધા લોકોનો સમૂહ, અને ઉદ્ધવંશ એટલે એમનો નાશ થવો. આવું ઘણી બધી અલગ અલગ ચાર બાબતોના કારણે થતું હોય. એક પાણીના કારણે, એક હવાના કારણે, એક જમીનના કારણે અને એક કાલના કારણે, મતલબ જેને આપણે સમય કહેતા હોય એના કારણે. તો કોરોના જે વખતે આવ્યો હતો એ આખું એક જનપદોધ્વંશ હતું કે એક સાથે કોઈ એક જ કારણથી ઘણા જ બધા લોકોનું મૃત્યુ થયું. અને એની પાછળનું જે ખરેખર તમે જે જાણવા માંગો છો, જે મૂળ છે ને, એ અધર્મ છે. અને આ અધર્મ એટલે શું? તો અધર્મ એટલે રોજિંદા જીવનની અંદર થતો પ્રજ્ઞાપરાધ, ન કરવા જેવી બાબતો. અને એની શરૂઆત મૂળ જે થાય ને એ સંચયથી થાય. મતલબ જરૂરી નથી એવું પણ તમે સંગ્રહિત કરવાનું શરૂ કરો, ત્યાંથી આ મોહ, ત્યાંથી આગળ આગળ વધતા વધતા અંતે જ્વરની ઉપસ્થિતિ થાય, જેને તમે મોડર્નમાં મેડિકલ હિસ્ટ્રીની અંદર ફક્ત જ્વર એટલે ફીવર લેવાતું હોય, આયુર્વેદની ભાષામાં જ્વર એટલે દેહ અને મનનો સંતાપ. એટલે તમે જોશો ને તો એવું નથી કે કોવિડની અંદર ફક્ત ફિઝિકલ હેલ્થ કે પાયરેક્સિયા થવું, હાઇપર પાયરેક્સિયા થવું, ટેમ્પરેચર વધવું, બ્રીથિંગ ડિફિકલ્ટી આવી, એના કરતા વધારે લોકો માનસિક પીડામાં સપડાયા છે. બરોબર? એટલે દેહ અને મન આ બંનેનો સંતાપ જ્યાં જોવા મળે ને એવી એક પરિસ્થિતિ આ ચાર કારણોના કારણે આવે. તો એની ચિકિત્સા કરવી હોય કે ત્યાંથી સાચવવું હોય ને, તો આયુર્વેદનું એક અભિન્ન અંગ છે દેવ વ્યપાશ્રય ચિકિત્સા. શ્રી સુદીપ્ત આયુર્વેદ વડોદરા ખાતે અમે દેવ વ્યપાશ્રય ચિકિત્સામાં ઘણું જ આગળ કામ કરતા હોઈએ છીએ, ખાસ કરીને બચ્ચાઓમાં પણ. તો આ દેવ વ્યપાશ્રય ચિકિત્સા હોય ને એમાં મંત્ર, દીપ પ્રાગટ્ય, પ્રણિપાત, ધૂપન આવી ચિકિત્સાઓનો ઉપયોગ થતો હોય કે જેનાથી આપણે આપણું પર્યાવરણ સાચવી શકીએ અને આપણા પ્રાયશ્ચિત કરી શકીએ. તો ખરા અર્થની અંદર જો કોરોનાની તમે ચિકિત્સા પૂછતા હોય ને તો એ દેવ વ્યપાશ્રય ચિકિત્સા છે આયુર્વેદ સિદ્ધાંતો પ્રમાણે. અને એમાં ચરક સંહિતા ચિકિત્સા સ્થાન અધ્યાય 3 જ્વર ચિકિત્સામાં ચરક આચાર્ય એમ કે છે કે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ જે કોઈ પણ વ્યક્તિ કરે છે એ મંત્ર ચિકિત્સા. હવે તો મોડર્ન સાયન્સ અથવા તો પછી આપણે જેને ઇક્વિપમેન્ટ બેઝડ જે સાયન્સીસ કહેતા હોઈએ છે એ ખૂબ આગળ રિસર્ચના બેઝ ઉપર પહોંચી ગયા છે. તો વી એડમિટ that કે હવે મંત્ર અથવા તો શબ્દના વાઇબ્રેશન્સની બોડીની હેલ્થ ઉપર ઇમ્પેક્ટ થતી હોય છે. તો આ વાત આચાર્ય ચરક ઘણા વર્ષો પહેલા આપણને જણાવી ચૂક્યા અને આજે પણ એટલી જ ઇફેક્ટિવ છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ દિવસમાં 2 વખત કરવામાં આવે તો એ બહુ જ સારી રીતે દરેક વ્યક્તિનું, દરેક ઘરનું સ્વાસ્થ્ય જાળવી શકે છે. અને એવી જ રીતે કોરોના શબ્દનો એક લેજિટ અર્થ આપણે જો સમજીએ ને એક સામાન્ય, તો ક્રાઉન મતલબ સૂરજ જ્યારે આવે અને એના કારણે જે આખે આખું તમને એક મુગટ જેવું સ્ટ્રક્ચર જે ફીલ થાય માથાની પાછળ આખું, તો જેવું તમને અહીંયા દેખાતું હશે અત્યારે, તો એ જે હોય એને કોરોના કહેવાય. તો તમે ઘરની અંદર દીપ પ્રાગટ્ય પણ કરો છો અથવા તો પછી સૂર્યનારાયણની ઉપાસના પણ કરો છો, તો આ પણ તમને એટલી જ સારી રીતે બચાવશે જેટલી સારી રીતે તમે તમારી ડેલી લાઈફસ્ટાઈલની અંદર કોઈ પણ ગરમ પાણી અથવા તો બીજા કોઈ પ્રયોગે કરતા હોય. અને આની સાથે ચ્યવનપ્રાશ, રસાયણ ચિકિત્સા, આ બે જ વસ્તુ છે, દેવ વ્યપાશ્રય અને રસાયણ ચિકિત્સા. તમે એ હેલ્ધી તમારા શરીરનું વ્યાધિ પ્રતિકારત્વ વધારી આપે, તમારા શરીરની અંદરનું મલ નિષ્કાસન કોન્સ્ટન્ટ થવા દે, તમારા શરીરના અગ્નિને સ્થાપિત કરી રાખે, આવા દ્રવ્યોનું સેવન તમે રાખો. એન્ડ વન્સ અગેન ડિસ્ક્લેમર, માર્કેટમાં માર્કેટિંગ સ્ટ્રેટેજી સાથે વેચાય છે એવો ચ્યવનપ્રાશ નહીં કે જેમાં આમળાની જગ્યા ઉપર કોળું વાપરવામાં આવે છે. શાસ્ત્રીય રીતે વૈદ્ય બનાવેલો ચ્યવનપ્રાશ તમે જો સેવન કરી રહ્યા છો આયુર્વેદ પદ્ધતિ અનુસાર, સવારે ઉઠીને લો છો અથવા તો જમવાની થાળીની અંદર અડધી અડધી ચમચી 2 વખત લો છો, બરોબર, તો આવી રીતે લીધેલો ચ્યવનપ્રાશ તમને કોરોનાથી પ્રતિકારક રાખશે અને જે વખતે તમને કોરોના કદાચ ન કરે અને નારાયણ તમને થાય છે તો જલ્દીથી રિકવરી આપવાની અંદર ખૂબ મદદ કરશે. અને શિયાળાના સંલગ્ન જે તમે પૂછ્યું તો આયુર્વેદમાં એક સૂત્ર છે, આત્તમ લવણ તૈલેશુ નાડી પ્રસ્તર શંકરે.
હમ જી હમ
મતલબ જે કોઈ પણ વ્યક્તિને શિયાળો શરૂ થતા બ્રીથિંગ ડિફિકલ્ટી ફીલ થાય છે, પછી એ કોવિડની અંદર પણ હોઈ શકે છે, કોવિડ સિવાય પણ હોઈ શકે છે, તો વાટકીનું તળિયું ડૂબે એટલું તલનું તેલ લો, એની અંદર અડધી ચમચી જેટલું સેંધવ મીઠું ભેગું કરો.
બરાબર,
આટલા હુંફાળા ગરમ મિશ્રણને તમે તમારા છાતીના અને પીઠના ભાગે, કે જેને આપણે ફેફસાનો મોટો મોટો એરિયા છે, પાસળીનો ભાગ આપણે કહેતા હોઈએ છીએ, એની ઉપર લગાવો અને એના પછી આઈધર થોડી એક્સરસાઇઝ કરો અથવા તો કોવિડમાં જે આપણે સ્ટીમર લેતા હતા એનાથી તમે એ થોડોક શેક આપો દજાઈના એવી રીતે, તો અંદર જમા રહેલો નકામો કફ એ બધો જ વિલયન પામીને આંતરડા દ્વારા સંડાસની અંદર નીકળી જશે અથવા તો થોડા ગળફામાં બહાર નીકળી જશે.
જી, સાચી વાત છે. હમ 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 બરાબર છે.
તો તમે સતત અને હંમેશા એનાથી બચેલા રહેશો. તો વિષ્ણુ સહસ્ત્રનામાવલી, ચ્યવનપ્રાશ અને તલના તેલ અને સેંધવની માલિશ પછી શેક. આ વસ્તુ અનુકરણ કરો, 100% સ્વસ્થ રહેશો.
જી ડૉક્ટર, જનરલી જો વાત કરવામાં આવે, કોરોના જ્યારે હતો અને અત્યારે પણ છે જ નો ડાઉટ, પરંતુ જ્યારે હતો ત્યારે લોકોને કેવું હતું કે હું ચેકઅપ કરાવી લઉં કોરોનાનું પણ એડમિટ નથી થવું. એડમિટ થવાનો ક્યાંક ડર હતો આ લોકોને કે હું એડમિટ થઈશ તો ક્યાંક ડરનો માહોલ એમનો ક્યાંક હતો. હવે જ્યારે એડમિટ એ લોકો નહોતા થતા, પરંતુ કોરોનાનું ચેકઅપ થઈ ગયું હતું કે ભાઈ આને કોરોના આવ્યો છે, ત્યારે તમારા જેવા ફેમિલી ફિઝિશિયન, સિનિયર ફિઝિશિયનનો કોન્ટેક્ટ કરે કે ભાઈ મને એક્ઝેક્ટ કોરોના થઈ ગયો છે, મને સતત ખાંસી આવતી હતી, મને કમરમાં દુખાવો હતો, ગળામાં ખરાશ હતી. એટલે જનરલી કેવું હોય કે ફેબીફ્લુ, ગ્લેનમાર્કની ફેબીફ્લુ આવતી હતી એ વખતે, પેરાસિટામોલ, ડોલો 650 અને ગરમ પાણી હોય કે પછી ચ્યવનપ્રાશ હોય કે લીંબુ શરબત હોય, આ બધું સેવન કરતા હતા અને કોરોના આવા લોકોએ મટાડ્યો છે, મટાડ્યો છે, મટાડ્યો છે. પરંતુ એના પછી જે લોહી જાડું હોય એને પાતળા કરવા માટેનો જે ટેસ્ટ હતો એ ક્યાંક નથી કરાવ્યો. એવા લોકોએ કેવા પ્રકારની સાવચેતી રાખવી અને કેવા પ્રકારની તકેદારી?
કોરોનામાં ઘણા બધા પ્રકાર છે. કોરોના થયા પછી માણસોના જેમ પ્રકાર હોય એમ કોરોનાના બી પ્રકાર છે.
હમ
કોરોના કોની ઉપર થાય છે, એ વ્યક્તિની ઉંમર શું છે, એના કોમોર્બિડ ડિસીઝ એટલે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, એને કોલેસ્ટેરોલનો પ્રોબ્લેમ છે, આ બધા ફેક્ટર્સ પણ કોરોના ડિસીઝ ઉપર અસર કરતા હોય છે.
હમ
એ સાથે સાથે તમારી ઇમ્યુનિટી પાવર કેટલો છે એ પણ કોરોના ઉપર અસર છે. એક જ દવા બે વ્યક્તિને આપવામાં એક વ્યક્તિને 5 દિવસમાં સારું થઈ જાય, હરતો ફરતો થઈ જાય, એ દવા બીજા વ્યક્તિને આપવા છતાં સારું નથી થતું, સમયાંતરે એની કન્ડિશન ખરાબ થાય અને હોસ્પિટલાઇઝ પણ કરવો પડે. લોહી જાડું થવું એ બધા કોરોનાના લક્ષણો નથી, પણ કોરોનાના ડિસીઝના કોમ્પ્લિકેશન છે અને દરેક પેશન્ટની ઇન્ડિવિજ્યુઅલ કોમોર્બિડ કન્ડિશન ઉપર ડિપેન્ડ રહેતો હોય છે.
જી
એટલે લોહી જાડું થવા માટેના જે ડિસીઝ, હવે જે લાસ્ટ 2021 પછી કોરોના થઈ રહ્યો છે એમાં કોઈ ફેબીફ્લુ કે એવી જરૂર પડતી નથી. વધારે ફીવર હોય તો સિમ્પલ એન્ટીબાયોટિક અથવા તો રૂટીન જે શરદી ખાંસીની દવાથી જ કોરોના મટવામાં આવે છે. હવે કોઈ હાઈફાઈ દવા કે એન્ટીબાયોટિક્સની પણ જરૂર પડતી નથી અને કોરોના ઇઝીલી સારી દવા, સિમ્પલ દવાઓથી કે ડીકન્જેસ્ટન્ટ દવા હોય કે એન્ટીહિસ્ટામિનિક દવાઓ હોય, 2 વખત દિવસમાં સ્ટીમ લે, 2 વખત બીટાડીનથી ગાર્ગલ કરે અને પોતાની જાતને ક્વોરન્ટાઇન રાખે, એનાથી પ્રમાણમાં 100માંથી 90% પેશન્ટ કોઈ પણ જાતની મોંઘીદાર દવાઓ ખર્ચ્યા વગર ઘરે રહીને સારો પૂર્ણપણે થઈ શકે છે.
હમ એટલે મારે ખાસ બચવા માટે ને તકેદારીના ઉપાયો મારે જાણવા છે. માનો કે કોરોના તો અત્યારે છે જ, નવો વેરિયન્ટ JN.1, પરંતુ ખાસ બચવાના આયુર્વેદનું વર્ણન મારે ખાસ જાણવું છે. કોરોનાથી લોકોમાં ડર ક્યાંક ને ક્યાંક પેદા થઈ ગયો છે, પરંતુ એડવાન્સમાં પ્રિકોશન માટેની કઈ કઈ ઘરગથ્થુ ઉપચાર પદ્ધતિ છે? તમે પાણીનું કીધું, પણ પાણીના પ્રકાર, ખાસ કરીને પાણી કેટલા માત્રામાં પીવું જોઈએ, કેટલું પીવું જોઈએ, કયા ટાઈમે પીવું જોઈએ, પાણી સિવાય એવી તો કઈ વસ્તુ છે જેનું આપણે સેવન કરીએ જેથી આપણને કોરોના ન થાય, એને અટકાવી શકાય?
ચોક્કસથી તમારા આ પ્રશ્નનો ઉત્તર આપું ને એ હું ત્રણ અલગ અલગ તબક્કામાં આપીશ. સૌથી પહેલા હું તમને પાણી વિશે જણાવીશ, એના પછી ખાવાનામાં શું એડપ્ટ કરી શકે એ સમજાવીશ અને એક ડેઇલી લાઈફસ્ટાઈલની એક્ટિવિટી હું કહીશ, જે ત્રણ વસ્તુ કહીશ. પણ આ ત્રણે ત્રણ માટે એક બાબત જે કોમન રહેશે એ એ છે કે આ બધું જ તમે તમારા નજદીકી વૈદ્યકીય દેખરેખ હેઠળ અપનાવો તો એ તમને 100% સાચું આયુર્વેદ આપશે, નહીં તો એ તમારી ઉપર કરેલા પ્રયોગો હશે. તો સૌથી પહેલા હું જો પાણીની વાત કરું ને તો 3થી 4 લીટર જેટલું પાણી લો, અથવા તો પછી તમે 1 લીટર પણ પાણી લો છો તો 1 લીટર પાણીને તમે ઉકાળો, એનો ચોથો ભાગ રહેવા દો. મતલબ 1 લીટર પાણીની અંદરથી 250 ml જેટલું પાણી રહે ત્યાં સુધીનું રાખવાનું, બાકીનું બધું બાળી નાખવાનું. એની અંદર તમારી પ્રકૃતિ પ્રમાણે ઇન જનરલ જો બધા માટે કહું તો 1 થી 2 ચપટી જેટલી સૂંઠ અંદર તમારે ઉમેરી દેવાની, વધારે પણ ઉમેરવાની જરૂર નથી. 1 થી 2 ચપટી જેટલી તમે સૂંઠ ઉમેરી શકો છો. એટલું સૂંઠ ઉમેરીને એ પાણી તમારે આખો દિવસ ઘૂંટડે ઘૂંટડે પીવાનું. તમારી પ્રકૃતિ પ્રમાણે આ સૂંઠવાળા પાણીની જગ્યા ઉપર તમે સૂકા ધાણા આવતા હોય છે, સૂકા ધાણાના પાવડર કરીને એ પણ ઉમેરી શકો છો. અંદર વરિયાળી અને હળદર ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો, પણ એ તમારી પ્રકૃતિ અનુસાર હશે. મતલબ સાદી ભાષામાં જેટલું પાણી લીધું એને તમે ઉકાળો, ચોથા ભાગનું રહે ત્યાં સુધીનું બાળી નાખો. એ ચોથા ભાગના પાણીને તમે સ્વાંશિત થવા દો, એની જાતે ઠંડુ પડવા દો અને પછી આખા દિવસ દરમિયાન સીપ બાય સીપ, ઘૂંટડે ઘૂંટડે એ પાણીને પીવો. આ થઈ પાણી પીવાની પદ્ધતિ. બીજું, જમવાનામાં બે પ્રકારના ખોરાકનો તમે વધારે સારી રીતે અત્યારના સમયને જોતા પ્રયોગ કરી શકો. સૌથી પહેલું કઢી. જેટલી સારી રીતે તમે કઢી બનાવીને ખાશો, કઢી બનાવતી વખતે છાશની અંદરથી જે આપણે કઢી બનાવતા હોઈએ એની વાત છે. છાશની કઢી બનાવતી વખતે અંદર જરાક અમસ્તું લસણ, કાળા મરી, થોડો તજ, આટલું ઉમેરીને કઢી તૈયાર કરો અને એની અંદર સૂંઠ ઉમેરવી હોય તો ઉમેરી શકાય. અને આ કઢીનું તમે જમવાનામાં અઠવાડિયામાં 3 વખત લેવાનું રાખો. અને એની સાથે સાથે સૂપ બનાવવાનું, તમે સરગવાનું સૂપ પી શકો છો, ઓર એલ્સ જે આપણે ઘરે બનાવતા હોઈએ છીએ, જેની અંદર કસ્ટર્ડ પાવડર એડ નથી થતા, એવા સૂપ તમે પીવાનું રાખો. અને ત્રીજું, આયુર્વેદમાં બે ચિકિત્સા, બે દિનચર્યાના ભાગ આપ્યા છે, જેને ચિકિત્સા રીતે પણ આપણે પ્રયોગમાં લેતા હોઈએ છીએ, પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ. એક છે ગંડુશ અને બીજું છે નસ્ય. આ બંનેથી આપણી જે એક્સટર્નલ કેવિટી છે, જે બહારના વાતાવરણ સાથે કનેક્ટેડ છે, એક થયું આપણું મોઢું અને બીજા થયા આપણા નાકના નસકોરા, એ બંનેને તમે એક પ્રોટેક્ટિવ મિકેનિઝમ આપી રહ્યા છો. તો બંને નાકની અંદર નસ્યની જે ચિકિત્સા છે એમાં બંને નાકની અંદર બે બે ટીપા ગાયના ઘીના અથવા તો તલના તેલના, બરોબર, આ બંનેમાંથી કોઈ પણ લઈને તમે રેગ્યુલર રોજિંદાપણે બ્રશ કરતા પહેલા અથવા તો બહાર જતા પહેલા એ બેમાંથી એક સમયે અંદર નાખો, એપ્લાય કરો, થોડા સમય સુધી આવી રીતે થોડું જેન્ટલ મસાજ આપો. ગળામાં જો કશું આવે છે તો એને ત્યાં ને ત્યાં થૂકી દો, ગળવાનું નથી, થૂકી દેવાનું છે, બરોબર. આ નસ્ય થઈ. આવી રીતે તમે તમારી નેઝલ પાથવેને પ્રોટેક્ટિવ રાખી શકો છો. And second one is ગંડુશ. Gargling નથી કરવાનું. એક 6 થી 7 ચમચી જેટલું તલનું તેલ લો, એને તમે જો એકલું તલનું તેલ ના લઈ શકો તો થોડા મસ્ત 10-15 ml જેટલા પાણીની અંદર, હુંફાળા ગરમ પાણીની અંદર મિક્સ કરો અને ન્યૂઝપેપર છાપું બધા વાંચતા હોઈએ છીએ, અથવા તો હવે તો મોડર્ન જનરેશન વોટ્સઅપ ચેક કરતી હોય છે, તો સવારે ઉઠીને ચેક કરતી વખતે મોઢાની અંદર એને ભરી રાખો. ગાર્ગલિંગ નથી કરવાનું, જસ્ટ એને હોલ્ડ કરી રાખો. અને પછી જ્યારે તમને એવું લાગે કે હવે મારાથી આંખમાંથી પાણી આવે છે કે નાક ઉપર ભાર લાગે છે, ત્યારે એને તમે થૂકી નાખો.
બિલકુલ બિલકુલ
આ ત્રણ પદ્ધતિઓને અનુસરો અને શક્ય તમને જરૂર જણાય ત્યારે અચૂકથી સીધા નજીકના આયુર્વેદ તબીબને મળો. જો આપ વડોદરામાં છો તો મને શ્રી સુદીપ્ત આયુર્વેદમાં મળી શકો છો.
બિલકુલ સાચી વાત છે. અલગ અલગ પદ્ધતિનું વર્ણન તો કરવામાં આવ્યું છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે તેને અનુસરવી એટલી જ જરૂરી છે. અશ્લેષભાઈ અને મિતેશભાઈ, આપ જોડાયા અને માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.